Navi Savarમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના વ્યવસાયી પત્રકારોનું દસ્તાવેજીકરણ, વર્કિંગ જર્નલિસ્ટનું ડોક્યુમેન્ટેશન, એ શ્રેણીમાં આજે નવી સવારના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે વરિષ્ઠ પત્રકાર Bhargav Parikh. ભાર્ગવભાઈ, તમારું સ્વાગત કરું છું.
હરીન્દ્રભાઈ, મારી છે ને પહેલેથી ઇન્વેસ્ટિગેટિવ સ્ટોરીમાં બહુ કરતો હું.
મને એવું લાગે છે કે ગુજરાતી પત્રકારત્વમાં સંશોધનાત્મક પત્રકારત્વ એ પ્રમાણમાં ઓછું ખેડાયું છે, પણ તમે પ્રમાણમાં એમાં ઘણું કામ કર્યું.
મેં ઘણું કામ કર્યું. એ વખતે મને એવું થતું હતું કે ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ જ કરાય, કારણ કે સરળતાથી તમને બાયલાઇન મળતી હતી. આમાં આમાં મારી લુચ્ચાઈ પણ હતી, તો મને સરળતાથી બાયલાઇન મળતી હતી.
પણ બીજી એક વસ્તુ એ પણ હશે કે ભાર્ગવભાઈ, તમારા પિતાજીને કારણે અને તમારા જીન્સમાં પણ લોકો લોકાભિમુખતા, કારણ કે તમે જેટલી તમારી સ્ટોરી હું જોઉં છું એમાં સમાજ હોય છે, સમાજ હોય છે, સમાજની પીડા હોય છે, સમાજની જરૂરિયાતો હોય છે, આ બધું તમારી સ્ટોરીમાં સતત સંવેદના એ પણ દેખાય છે. દાખલા તરીકે તમે કાજલની સ્ટોરી કરી મહેસાણાની, કે દીકરીને જે રીતે એના પ્રેમીએ એના ઉપર એસિડ નાખી દીધો, અને તમે બીજું પણ એક તમારા સ્વભાવનું જે છે જરા જુદી રીતે તમારા પિતાજીની જેમ કે તમે માત્ર સ્ટોરી લખીને બેસી રહેનારા પત્રકાર નથી. એ કાજલની તો મને ખબર છે કે તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલને એ કહીને તમે આખી વાત કાજલને કેટલો ફાયદો પણ કરાવી આપ્યો, અને આવું આ એક માત્ર કાજલના કિસ્સામાં નહીં.
હું તમને કહું કે ઓગણીસો એક્યાસીમાં અનામત આંદોલન થયું. ત્ર્યાસીમાં તો પપ્પા ગુજરી ગયા. એક્યાસીના અનામત આંદોલન વખતે મને એક બહુ ગુસ્સો આવતો હતો. પપ્પાના નામથી જાહેર ખબર આવે શાંતિની અપીલની. સ્કૂલમાં લોકો મને ચીડવે કે ત પરીખમાંથી પરમાર થઈ ગયા, તારા પપ્પા આમ. મોટા મોટા બોલ્ડ અક્ષરોમાં નામ સાથે છપાય શાંતિની અપીલમાં, જે શહેરના અગ્રણીઓ હતા એ બધાની. એટલે ઘરે આવીને મારા પપ્પા જોડે મારે દોસ્ત જેવા સંબંધ. મેં પપ્પાને કીધું, મેં પપ્પા આ શું છે, અહીંયા લોકો મારી મજાક ઉડાડે છે, આ આને અનામતની અંદર આટલા ટકા જતા રહે છે, આમ છે તેમ છે, ઢેકણું છે પૂંછડું છે. બધે એમણે બધી મારી વાત સાંભળી.
મારા પપ્પા છે ને રાત્રે મોડા આવે ને સવારે મોડા ઉઠે. એ દિવસે વહેલા ઉઠ્યા, મને ઉઠાડ્યો, મને કે ચાલ. અમે એ કાયમ રિક્ષામાં ફરે, રિક્ષામાં અમે સ્લમ એરિયામાં લઈ ગયા મને, નામ નહીં આપું. સવારે સફાઈ કામ માટે લોકો નીકળે, એ વખતે માથે મેલું ઉપાડવાની બી પ્રથા હતી. આ બધું મને દેખાડ્યું એમણે. ત્યાંનો એક દલિત આગેવાન હતો, એ પપ્પાને ઓળખી ગયો. એ પપ્પા તો બધ માત્ર પત્રકારની દરેક સમાજ માટે લડતા હતા. એમને ચા પીવા લઈ ગયો એના ઘરે. દસ પૈસાનું દૂધ એણે મંગાવ્યું ખાનગીમાં, એક બાઈ જઈને, છોકરી નાની જઈને લઈ આવી ગયા. હું એ વખતે ચા પીતો નહોતો. એણે કીધું તમે, એને કે મારો દીકરો છે, તો કે એ શું પીશે? કે એ ચા નહીં પીવે. એટલે મારા માટે કંઈક લાવવાની એની પળોજણ પપ્પા સમજી ગયા. પપ્પા કે બોલે નહીં કે એ કશું જ નથી પીતો, બેસશે. નીકળે એટલે પપ્પા દસ રૂપિયાની નોટ એની દીકરીના હાથમાં આપી, કારણ કે પેલાના દસ પૈસા બી જે એણે એમણે જોયું ને કે એને દસ પૈસાનો જુગાડ કરીને ચા બનાવી, જતાં દીકરીના હાથમાં આપે એટલે પેલાને એવું ના લાગે કે મને પૈસા આપીને ગયા છે, છોકરીને કે શુકન ના કે એમ કરીને દસ રૂપિયાની નોટ આપી.
ક્યાં વાત!
એ જમાનામાં દસ રૂપિયાની નોટ એટલે એ ના પડે. બહાર નીકળીને મને કીધું, મેં કે દીકરા ત્રણસો વર્ષથી આપણે આ લોકોને તે તો માત્ર માથે મેલું ઉપાડતા જોયા, તે ઝાડુ મારતા નીકળતા જોયા, એનું ઝૂંપડું જોયું, એનું ગંદકી જોઈ ત્યાં આગળ, પણ એ પહેલાં ગળામાં કુરલી પાછળ ઝાડુ નાખીને ફેરવતા હતા. તું નાનો હતો ત્યારની દિવસો યાદ કર કે તારા જન્મ દિવસે તારી બા એટલે મારા દાદી અનાજ અપાવડાવતા હતા પીતાંબર પહેરાઈને. અમારા ગામમાં ઘરમાં ઉપર ઓટલો હતો અને ત્યાંથી મારો જન્મદિવસ હોય એટલે ત્રીસમી મે એટલે ઉનાળાનું વેકેશન હોય, એટલે મને નવડાવી ધોવડાવીને બેસાડે અને મારે અનાજનું દાન કરવાનું. એમાં જો મારાથી આપતા નીચે પેલાને જો છેડાવા સુધીનું અનાજ અડી ગયું તો સોટી મારીને મને નવડાવે, ફરી નવું પીતાંબર પહેરીને ત્યાં બેસવાનું મારે. મને આ વસ્તુ ખટતી હતી. મેં કે તારી બા છે ને આજની તારીખમાં શું કરતી હતી તારી જોડે? આપણા ઘરે તારી બાએ, પપ્પાને ખબર હતી કોઈ દલિત કે બીજા કોઈ જ્ઞાતિની અન્ય જ્ઞાતિના લોકો પપ્પાને મળવા આવે તો પપ્પાને દેખતા ના કે, પણ એમના કપ મારા દાદી અલગ રાખતા. એ જ્યાં સુધી અમદાવાદમાં હોય ત્યાં સુધી, વિસનગર હોય ગામમાં ત્યાં સુધી કોઈ ભેદભાવ અમારા ઘરમાં જોવા ના મળે. મારા પપ્પાને એ બતાડે નહીં અને મારા પપ્પા પણ આંખ આડા કાન કરતા હતા કે ભાઈ મારી માની લાગણી દુભાય નહીં. કે આ ઘરમાં તે જોયું છે? મેં કીધું હા. મને કે હવે માણસ તરીકેની જરૂરિયાત, માણસને માણસ તરીકે જોવો જોઈએ કે કેવી રીતે જોવો જોઈએ?
મેં કીધું પપ્પા, આ જોઈને તો મને રડવું આવી ગયું. મેં કીધું કે દસ રૂપિયા તમે કેમ આપ્યા? મને કે તે જોયું, એણે દસ પૈસા બી કાઢતા એણે સાત આઠ મિનિટ લાગી એને. એને દસ રૂપિયા આપીને આવ્યો ને એનું બે દિવસનું શાકભાજી આવી જશે. અને એના હાથમાં એટલે ના આપ્યા કે એને ઉપકાર લાગે એટલે એની છોકરીને આપીએ. આ ઝીણી ઝીણી વસ્તુઓ છે ને મને બહુ આવે.
એટલે તમારા પત્રકારત્વમાંના જે આ જે સ્ટ્રોંગ સમાજની વાત છે, પ્રતિબદ્ધતા, ડેડિકેશન, એ કદાચ આ બધાને કારણે આવ્યું છે.
પપ્પાના કારણે, પપ્પાના કારણે. આજે પણ હું હું લખું છું તો ઘણી વસ્તુ એવી હોય છે કે જે પબ્લિશ નથી થતી. હું મારા ફેસબુકના પેજ ઉપર એક અલગ મેં પેજ બનાવ્યું છે એના માટે, Bhargav Parikh પેજ બનાવ્યું છે. એ પેજ ઉપર હું લખું છું. હમણાં એક બેન મને મળ્યા, ડૉક્ટરની પત્નીને દેહ વેપારમાં. તમે કલ્પના કરો, ડૉક્ટરની પત્ની દેહ વેપારમાં. કેટલાક રિસ્ટ્રિક્શનના કારણે એ સ્ટોરી છપાઈ નહીં. મેં મારા પેજ ઉપર એની વ્યથા લખી એ બાઈની. એ બાઈની કથા રમેશભાઈ એટલી બધી મારા હૃદયને સ્પર્શી ગઈ. એ બાઈનો પહેલો સોદો એની માએ કર્યો હતો તેર વર્ષની ઉંમરે. એ ભાગી ગઈ, મહારાષ્ટ્રની હતી, ગુજરાત આવી, એને વેચી નાખીને લગ્ન કર્યા, ત્યાંથી બચીને ભાગી, ડાન્સ કરતી હતી તંબુઓમાં. એમાં એક એમબીબીએસમાં ભણતા છોકરા, પાટણના છોકરાના પ્રેમમાં પડી ગઈ. બંને જણાને પ્રેમ થયો, લગ્ન કર્યા. સોળ વર્ષની ઉંમરે શી બીકમ પ્રેગ્નન્ટ. છોકરો ભણતો હતો ને શી ગોટ પ્રેગ્નન્ટ, એટલે એણે સર્ટિફિકેટ બી ખોટું લખાયું, ઉંમર વધારે સાથેનું, આ તે મેરેજ. એ વખતે બધું ચાલી ગયું એનું. પેલો એમબીબીએસ થયો, બ્રાહ્મણનો છોકરો હતો, કચ્છની અંદર નોકરી રહ્યા, બે બાળકો થઈ ગયા ત્યાં સુધી બે હજાર એકમાં. નવી નવી નોકરી હતી. હવે એને એમ કે દિવસો સારા આવશે મારા જીવનમાં. ભૂકંપ આવ્યો, ભૂકંપની અંદર એનો પતિ ગુજરી ગયો. બે છોકરા મોટા કરવા, એક એ વખતે ત્રણ વર્ષનું અને બીજું દોઢ વર્ષનું બાળક.
એ ફરીથી
નહીં, એ પહેલાં એ દેહ વેપારમાં નહોતી,
અચ્છા, એ ખાલી મિત્રતામાં હતી, હા, ડાન્સર હતી, હા હા.
ડાન્સર હતી, ડાન્સર. એની માએ સોદો કર્યો હતો, એ ક્યારે એનું શિયળભંગ એને થવા નહોતું દીધું. પણ હવે એની મજબૂરી આવી ગઈ, કારણ કે ભણેલી હતી નહીં. શરૂઆતમાં યુફોરિયા હતો, બે ત્રણ વર્ષ સુધી લોકોએ બહુ મદદ કરી ભૂકંપ પીડિતોને, આ તે, પછી તો ભૂલાઈ ગયું. આજે તમને યાદ છે કોઈ ભૂકંપ પીડિત?
પછી દેહ વેપારમાં ગઈ.
બે બે છૂટકો નહોતો એને, બાળક મોટું કરવાનું, બે બે નાના, એક ત્રણ વર્ષનું, એક દોઢ વર્ષનું, એ પાંચ વર્ષનું થયું, પેલું સાડા ચાર વર્ષનું થયું.
બે મોટા બાળક, બે બાળકોનું. એટલે પછી આ આ પ્રકારની કોઈ સ્ટોરી હોય છે તો તમે ફેસબુક ઉપર તમારા પેજ ઉપર લખો.
મારા પેજ ઉપર લખી મેં.
એટલે આમ આવી સ્ટોરીઓ તો
અને આ આ એ પછી હજી ઇન્ટરેસ્ટિંગ પોર્શન હજી હવે આવે છે. એનો છોકરો મોટો થયો, એનો છોકરો એક છોકરીના પ્રેમમાં પડ્યો.
એ બેન હજી દેખાવમાં સારા લાગે છે. એટલે બેને નક્કી કર્યું કે હું દેહ વેપારનો ધંધો બંધ કરી દઈશ. એમણે ઘર બનાવી દીધું આ દેહ વેપારના ધંધામાંથી, છોકરાને ભણાયા કરાયા. એનો એક પ્રેમી જે એટલે મીન્સ રેગ્યુલર કસ્ટમર હતો, એને એને ના પાડી દીધી. એણે જઈને એના વેવાઈને કહી દીધું કે આ બેન તો દેહ વેપારનો ધંધો કરે છે, છોકરાના લગ્ન, તમારી દીકરી તમે એના છોકરા જોડે પરણાવો છો, પણ આ તો બેન તો દેહ વેપારનો ધંધો કરે છે. એ બાઈ મને એ જ અરસામાં મળી હતી. મેં કીધું જઈને સાચું કહી દો ને કે હા હું કરતી હતી, ખબર તો પડી જ ગઈ છે, તમે સાચું બોલશો તો ઉલટાના તમારે વેવાઈને ઈચ્છા ઉલટાનો કદાચ સેકન્ડ થોટ બી આવશે. એ ભાઈ ખબર નહીં કોણ જાણે કે મેં એને મારામાં રસ પડ્યો, ક્યાંકથી શોધતા શોધતા મારી પાસે આવી ગઈ. તેણે જઈને સાચું કહી દીધું કે હા હું ધંધો કરતી હતી, હવે બંધ કરી દીધો છે, મારા છોકરા કમાતો થઈ ગયો છે, હવે હું બંધ નથી કરતી, અને તમારી દીકરીને કોઈ ઊની આંચ નહીં આવે એની ગેરંટી આપું છું. સાહેબ એ લગ્ન થયા અને એના વેવાઈને મેં ગેરંટી આપી હતી કે આ બેન હવે આ ધંધામાં નહીં હોય એમ. લગ્ન થઈ ગયા. લગ્ન થયા પછી એ સ્ટોરી મેં પ્રયત્ન કર્યો, પણ સમાવું કોઈને બહુ પીચ એટલે મજા ના આવી, તો મેં મારી ફેસબુક પેજ ઉપર લખ્યું. એ પછી એટલા બધા લોકોએ મદદ માટે મને ફોન કર્યા અને મેં એ બેનનો નંબર ડાયવર્ટ કર્યો. એ બેનના લગ્નનો, દીકરાના લગ્નનો બધું જે દેવું થયું હતું ને એ બધું નીકળી ગયું. એનો મને એક આનંદ છે,
ચાલીસ વર્ષના તમારા પત્રકારત્વમાં આવી તો કદાચ પુસ્તકો કરીએ તો ઓછામાં ઓછા વીસથી પચીસ પુસ્તકો થાય એટલી સ્ટોરીઓ. ચાલીસ વર્ષ એટલે તો કેટલો લાંબો સમયકાળ છે. ભાર્ગવભાઈ, તમારા જીવનસાથી ઈલાબેન, ગુજરાતના વર્કિંગ જર્નલિસ્ટની વાતો કરીએ તો કોઈ એક એવું યુગલ શોધવું હોય વર્કિંગ જર્નલિસ્ટ કે બંને એ સતત કામ કર્યું હોય તો એમાં તમે અને તમારા જીવનસાથી ઈલાબહેન. તમારું જીવન પણ સંઘર્ષમય રહ્યું છે અને પડકારોથી ભરેલું રહ્યું છે એવું આ બધાને ખબર છે. અને અમે પત્રકાર તરીકેની કારકિર્દી સહેલી તો હોતી નથી. તો મને એ કહો ભાર્ગવભાઈ કે તમારા કારકિર્દીમાં અને જીવનમાં ઈલાબહેન તમારા જીવનસાથી, તમારા ધર્મપત્નીનો કેટલો સહયોગ રહ્યો છે?
બહુ જ મોટો સહયોગ. રમેશભાઈ, તમે નહીં માનો, અમારા પ્રેમ લગ્ન છે. અમારા લગ્ન કર્યા ત્યારે મારી પાસે લગ્ન નક્કી થયા ને, મારી પાસે બેંક બેલેન્સ એક હજાર રૂપિયા હતું. ટણી બહુ હતી,
ટણીનું બેલેન્સ ઘણું હતું.
ટણીનું બેલેન્સ બહુ મોટું હતું, ટણી બહુ હતી. બે દિવસમાં લગ્ન કર્યા, રિસેપ્શન રાખ્યું, પૈસા હતા નહીં, રાતોરાત દરજીની જોડે કપડાં સીવડાયા આખી રાત. એ વખતે તો આ રેડીમેડનો જમાનો નહોતો. આખી રાત ભગવતી એમ્પોરિયમનો માલિક મારો ભાઈબંધ રણધીર, એને કીધું ઉધારમાં, પેલાને ઉધારમાં, સોની જોડેથી ઉધારમાં, ડેકોરેટર જે હતો એ ઉધારી. ભાઈબંધો બી પાછા બહુ ત્રીસ માર્કા હતા, જે આવે કે આપણે હજાર કંકોત્રી તો છપ હજાર તો આપવી જ છે. એક જણ દોઢસો બસો કંકોત્રી લઈ જાય સ્કૂટરની ડેકીમાં નાખીને. એટલે મેં કીધું પ્રેક્ટિકલી દોઢસો જણાને તું ક્યાંથી આપવા જઈશ? થઈ જશે બાપુ, ચિંતા નહીં. ઓકે, લગ્ન થઈ ગયા. જે ફોન બોન કરે કે શું આપું ગિફ્ટની અંદર, મીન્સ હું કહું રોકડા, કારણ કે ખબર હતી કે સોનીની બાકી છે, દરજી બાકી છે, કેટરર બાકી છે.
અને મિત્રો પણ આવા કે ફોન કરીને પૂછે કે શું આપવું એમ, અને એવા મિત્રો કે કહી શકાય કે રોકડા આપજો.
હા મિત્રો, હા હા રોકડા આપજે. એટલે રોકડા લીધા. સાહેબ લગ્ન પછી રૂપિયા ગણવા બેઠો, કેટલા માઇનસની અંદરથી કેટલા ચાંદલામાં આવ્યા છે. સવારે સ્કૂટર લઈને બધાને ચૂકવવા નીકળ્યો. સાંજે હનીમૂન ઉપર ફરવા ગયા અમે, નક્કી કર્યું એટલે બસમાં બેસી. આપણે તો બાદશાહ હતા ને, એટલે પચાસ લાખની બસ સિવાય તો નીચે જઈએ નહીં, એટલે બસની અંદર દીવ ગયા. ટંડેલ એ વખતે ત્યાંના સાંસદ હતા. દીવની ગલીઓમાં મોટરસાયકલ ભાડે એ વખતે મળતું હતું, લેવા ગયા. પત્નીનો આમ જો કેટલો બધો સહકાર અહીંયા આગળ હોય છે. તમે માનશો અમે હનીમૂન કરીને કેટલામાં આવ્યા આવીશું? પંદરસો રૂપિયા. ટંડેલે મને જોયો એટલે મને કે ક્યાં ઉતર્યો, એટલે આ કોને લઈને ફરે છે? મેં કીધું મારી પત્ની છે. મને કે આવી રીતે ફરાય, મને બોલાયો નહીં લગ્નમાં. મેં કીધું ના બોલાયો, રહી હું બે દાડામાં પરણ્યો તો ક્યાંથી બોલાવાય, હવે મળી લો એમ. એટલે એણે સર્કિટ હાઉસ કરી આપ્યું, ત્યાંથી એને ગાડી આપી, ગાડી આપી ગીરની જગ્યા કરી આપી. ગીરમાં કોઈ ધારાસભ્ય હતા એમને કહી દીધું, અને એના હાથ નીચે આવતી ત્યારે ફરી. હવે આ દરમિયાન હું એ વખતે અભિયાનમાં હતો. નર્મદા યોજનાની અંદર મેઘા પાટકરને એ વખતે એ લોકોએ અભિયાનવાળા અહીંયા બોલાવી અને અભિયાનના માલિકોને એને બધાને માર પડ્યો અમદાવાદમાં. હવે મારી એક ચાલું હનીમૂન ઉપર ગયો હતો ને તો એક ગંદી ટેવ, ફોન કરીને પૂછવાની. એ વખતે એસટીડી પીસી હતા, ફોન કર્યો તો મને કીધું પાછો આવી જા. અરે પાછો આવી જા એમ ના કીધું, તું ક્યારે આવવાનો છે? મેં કીધું કેમ કેમ શું થયું? મને કે અહીં મારામારી ના થયું છે, આપણે એક વિશેષાંક બહાર પાડીએ છીએ અભિયાનમાં, આ બધાનું પ્રોફાઇલ કરવાનો પ્લાન હતો તારી, તું તો હવે નીકળ્યો છે લગ્ન કરીને, તો આવજે પછી આરામથી, પણ તું હોત તો આ તારી ખોટ પડી. મેં કાલ સવાર પાછો, અડધેથી પાછો આવ્યો, મેં લખ્યો આર્ટિકલ.
એટલે પત્રક વર્કિંગ જર્નલિસ્ટમાં આવું બને કે અડધે હનુમાન હનીમૂને પાછું આવવું પડે.
હનીમૂનથી હા પાછો આવ્યો. ના આવ્યો તો મને કોઈ કહે જ નહીં, મને તો મને કોઈ રોકવાનું તો હતું જ નહીં કે તું કેમ નથી આવ્યો, એવું તો કહેવું જ નહોતું મને.
તમે આવ્યા કે હા બરાબર,
પણ રહેવાયું નહીં, પાછો આવ્યો. બીજું કે મારી સંસ્થાના માણસો ઉપર હુમલો થયો, એટલે એક એક જણાના જે આરોપીઓમાં નામ હતા એના બધાના ઇન્વેસ્ટિગેટ, એટલે આમ બધું પ્રોફાઇલ કાઢી કચકચ એની સ્ટોરી લખી. સાહેબ મજા એ આવી, સાંજે બધા મારવા માટે ઘરે આવ્યા. જેનું લખ્યું હતું, કારણ કે જેનું લખ્યું હતું એમાંથી બે જણાની સગાઈ તૂટી ગઈ. બધા યંગ હતા, જનતા દળના કાર્યકર હતા, એ વખતે ચિમનભાઈની સરકાર હતી. તો મારો આયા, અખબારનગરમાં રહેતો હતો, કેટલાક પત્રકારો પોલીસમાં ફોન કરી દીધો. નરહરી અમીન એ વખતે હોમ મિનિસ્ટર, કોઈ એક સિનિયર જર્નાલિસ્ટે હોમ મિનિસ્ટરને ફોન કરી દીધો, સાહેબ મારે લગ્નના તેરમા કે ચૌદમા દિવસ હું પોલીસ પ્રોટેક્શનમાં. મજા તમને કહું, જેવી ડ્યુટી બદલાય, કારણ કે હોમ મિનિસ્ટરનો આદેશ હતો, એટલે પેલો જેવી આઠ કલાકની ડ્યુટી બદલાય એટલે પેલો બારણું ખખડાવે રાતે બાર વાગે બી, સાહેબ કોઈ તકલીફ નથી? એટલે ભાઈ ઊંઘવા દે ને, નવો નવા લગ્ન થયા છે. પછી રિપોર્ટિંગમાં જવાનો વારો આવે. હવે સ્કૂટર હતું એ વખતે, એટલે બે હથિયારવાળા પોલીસ આપેલા મને, એ કે અમે તમને છોડી જ ના જઈએ, એટલે મારે રિક્ષામાં જવાનું થાય. બે બાજુ બે બંદૂક લઈને બેઠા હોય, વચ્ચે હું બેઠો હોઉં.
પત્રકાર બેઠા હોય.
હા, પછી એ વખતે ઇન્કમટેક્સ પાસે ટ્રાફિક સિગ્નલ હતું, ઊભું રહે એટલે આમ લોકો ડોકું કરીને જોયે, છોકરો તો સારા ઘરનો લાગે છે, શું કર્યું હશે? પત્નીને લઈને પિક્ચર જોવા જવું તો બીજી બે ટિકિટ લેવાની, નાસ્તો કરો તો બીજા બે વખત જોવાનો, સર પગાર પૂરો થવા માંડ્યો. મેં નરહરીભાઈને ફોન કર્યો, મેં કહ્યું આપ મને કોઈ મર્ડર કરી જશે હું લેખિત આપું છું, મારું મર્ડર થશે વાંધો નથી, પણ આ પોલીસ પ્રોટેક્શન લઈ જાઓ પાછું. તો જે આ મારી હાલત ખરાબ થઈ ગઈ. એ વખતે લતીફનો બી જમાનો હતો, રાધી રાધિકા જીમખાનાનું થયું હતું. હવે હું અંડરવર્લ્ડનું રિપોર્ટિંગ કરવા જાઉં, અંડરવર્લ્ડના માણસને મળવા, તો બે પોલીસવાળા જોડે હોય, મારી જોડે વાત જ ના કરે, નોકરી નથી થતી.
સ્વાભાવિક છે.
છેવટે હાથ જોડીને મેં કીધું મેં પોલીસ પ્રોટેક્શન પાછું લઈ લો, મારે નથી જોઈતું. તો આ આ બી એક મજાનો કિસ્સો છે.
રંગ ભાર્ગવ પરીખના પત્રકારત્વના અનેક રંગ છે. છેલ્લો સવાલ હવે એ પૂછું તમને ભાર્ગવભાઈ, ચાર દાયકાનું પત્રકારત્વ હજી શું બાકી છે, શું કરવાનું વિચારો છો?
ઘણું બધું ઈચ્છા છે રમેશભાઈ. એક તો તમારી જેમ મારે પુસ્તકો પણ કરવા છે, કેટલી બધી વસ્તુઓ એટલી બધી ભેગી થયેલી છે. ઘણી વખત હું હમણાં બેસું છું ત્યારે એમ થાય કે આટલું બધું મારી પાસે પડ્યું છે, એને ક્યાંક મૂકી રાખવું.
તો પુસ્તકો લખવા છે. પોતાની એક એવી વેબસાઇટ બનાવી છે કે જ્યાં સામાન્ય માણસ આવીને વાત કરી શકે. એક એવું પ્લેટફોર્મ બનાવવું છે, ખબર નહીં ક્યારે બનાવી શકીશ એ મને ખબર નથી. આર્થિક રીતે એટલો સંપન્ન નથી કે હું કાલ સવારે કરી શકું, પણ એક એવું પ્લેટફોર્મ કરવું છે કે જ્યાં આગળ નાના કચડાયેલા ગરીબ વર્ગના માણસો, જેને રસ્તા પર જતાં આપણે જોઈએ ને તો એમ થવું જોઈએ કે નહીં, આ માણસમાં કોઈ એક એક વાત તો દબાયેલી છે, એ લોકોની વાત કરવી છે. આજનું પત્રકારત્વ મેં એક એક વિચિત્ર કેનવાસ જોયો છે અત્યાર સુધીનો. છ્યાસીથી બે હજાર ચોવીસ સુધીમાં હું તમને કહું કે સેજ હું સમય વધારે લઈશ એને એલોબરેટ કરવા માટે કે ઓગણીસો નેવુંમાં જ્યારથી નેવુંના દાયકામાં લિબરલાઇઝેશન આવ્યું ને ત્યાંથી એક નવો મધ્યમ વર્ગ ઊભો થયો, એની ખરીદ શક્તિ વધી ગઈ. ફોર એક્ઝામ્પલ, મેં ને તે તમે જે જીવનમાં અભાવ જોયો છે ને મારા ને તમારા બાળકમાં ના આવે ને એનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. મારી દીકરીને સારામાં સારી બ્રાન્ડેડ કપડાં કે બૂટ કે જૂતા કે કંઈ બી તકલીફ ના પડે એ પ્રયત્ન હું કરીશ. તમે તમારા આલાપ માટે પણ આ જ પ્રયત્ન કરો. એ વર્ગને આજે કમાતો થયો, એને ઘરે પૈસા આપવાની ચિંતા નથી, મને તમારે ઘર ચલાવવાની ચિંતા હતી, એટલે એની સ્પેન્ડિંગ કેપેસિટી વધી ગઈ. એના કારણે શું થયું કે જાહેર ખબર, અમુક પ્રકારની જાહેર ખબર અમુક જ છાપામાં આવવા માંડી. એટલે નિશ, અરે નવું એક માર્કેટ ઊભું કરવા. આમાંથી હું પસાર થયેલો છું. ઝીમાં જ્યારે હું તંત્રી હતો, ઝી ગુજરાતીમાં, આલ્ફા ગુજરાતી નામ હતું, એનો તંત્રી હતો, ત્યારે આ બધામાંથી હું પસાર થયેલો છું. એટલે પચાસ હજારથી નીચે કમાતો માણસ આજના મીડિયામાં માણસની વ્યાખ્યામાં નથી આવતો. તમે જુઓ કે ચોક્કસ છાપાની અંદર જ મર્સિડીઝની જાહેર ખબર આવશે, અમુક છાપામાં નહીં આવે, કારણ કે ડાઉન ટ્રોડન છાપું ગણે છે. આ આ લડાઈની અંદરથી હું પસાર થયો હતો. મને આ કઠી રહ્યું છે. આ તમે કોઈ પણ છાપું ઉગાડીને જુઓ, કોઈ પણ ટીવી ઉગાડીને જુઓ, ગરીબ દલિતની વાત આવે. આ લો હમણાંના પૂરની વાત કરીએ, મને બતાવો ને કયા ટીવી ઉપર કયા છાપામાં ઝૂંપડાની અંદર ગયેલા પાણીની વાત આવી છે? બંગલાઓની અંદર, વડોદરાના બંગલાઓની અંદર પાણી ગયું એની વાત કરે છે. શું ઝૂંપડામાં પાણી નથી ગયું? શું લોઅર ઇન્કમ ગ્રુપના માણસોના ઘરમાં પાણી નથી ગયું? શું એમના એમની ઘર ઘરની વસ્તુઓ નથી તણાઈ ગઈ? તમને ત્યાં બંગલાઓ જ દેખાયા છે? વાત ત્યાં, મારો વાંધો ત્યાં છે. બદલાયેલા જે કેનવાસનો છે ને, મારો વાંધો આ છે. એની સામે સરકારી સહાય છે
એટલે ભારત સુખી તો થયું છે, પણ નીચેના વર્ગ.
નહીં, સુખી નથી થયું. તમારી સ્પેન્ડિંગ કેપેસિટી વધી છે. સ્પેન્ડિંગ કેપેસિટી વધી છે એટલે તમે નીચે જોવાનો સમય નથી. તમે ઈએમઆઈના ચક્કરમાં ભરાઈ ગયા છો. તમે ઈએમઆઈના ચક્કરમાં એવા ભરાયા છો કે તમને બીજું વિચારવાનો સમય જ નથી. તમે જુઓ, બે હજાર અગિયાર પછી એક ક્રાંતિ, એક આંદોલન જ નથી થતું.
છેલ્લામાં છેલ્લું આંદોલન અન્ના હજારેનું તમે જુઓ, એ પછી તમને કોઈ આંદોલન દેખાયું છે રાષ્ટ્રવ્યાપી? માણસે ચક્કરમાંથી જ બહાર નથી આવતો. હું આજે વિચારું કે મારા ઘરે તમે એક સોશિયો ઇકોનોમિક સિનારીઓ બદલાઈ ગયો છે. વીસ વર્ષ પહેલાં રમેશભાઈની પાસે વોશિંગ મશીન હોવું કે એસી હોવું એ લક્ઝરી ગણાતી હતી. આજે જરૂરિયાતનો ભાગ છે. આજે તમારા ઘરમાં પંચાવન ઇંચનું ટીવી છે તો આવીને બહારનો આવીને માણસ એમ કહેવાનું પંચોતેરનું કેમ નથી? આજે હું નાની ગાડીમાં ફરું છું તો પચાસ લોકો મને કહે છે કે આ બોસ ગાડી બદલો ને મોટી ગાડી. મેં કહ્યું ભાઈ મને ટાઢ તડકોનો વરસાદથી બચવા માટે હું કાર વાપરું છું, બાકી મને કંઈ બીજી જરૂર નથી. આ રહ્યું જ નથી. મારું ગણિત ક્યાંથી નક્કી થાય છે કે આ કઈ બ્રાન્ડનું શર્ટ પહેર્યું છે, કલર પ્લસ શું પહેર્યું છે, ઓહ તો બેસવા લાયક, પાછળ કયો સિક્કો છે, લીનો છે તો બેસવા લાયક, જૂતા કયા પહેર્યા છે. તમારી તમારી કન્સિડરેશન એમાંથી થાય છે. પહેલાં તમારી બુદ્ધિમત્તા, તમારી ક્ષમતા, એના ઉપર કન્સિડરેશન થતું હતું. આ વીસ એકવીસમી સદીનો આ મોટો ડ્રોબેક છે. નંબર બે કે એના કારણે તમે જુઓ કે કોઈ ગરીબ દલિત સમસ્યા નથી એ લોકો પાસે, એ લોકોના જીવનમાં કોઈ સમસ્યા જ નથી. છે, મોટી સમસ્યા છે. જમીનો જે રીતે વેચાઈ રહી છે, લોકોની પાસે પૈસા આવી રહ્યા છે, દેશના જીડીપીમાં કયો ફાયદો થયો છે? આજે અચાનક જે પૈસાદાર વર્ગ તમને જોવા મળે છે, અચાનક પૈસાદાર થયેલો વર્ગ એ સમૃદ્ધ નથી થયો, જમીન વેચી છે એણે, એ જમીનનો પૈસો આવે છે, એ તમારા જીડીપીમાં વધારો નથી કરી રહ્યો, એ તમારી ખરીદ શક્તિ સો ટકા વધારે છે, પણ એ ટેમ્પરરી છે. તમે સાણંદ જાઓ, બે હજાર આઠનું સાણંદ, બધી બેન્કો ત્યાં આગળ હતી. આજે એ જ સાણંદની અંદર શું સ્થિતિ છે? આજ બોપલ, દૂરનો દાખલો નથી આપતો હું. બોપલમાં જમીનો જે જમાનામાં નેવુંના દશકમાં વેચાય ત્યાં તમને એમ બી યાદ હશે કે બોપલમાં આંટો મારી એટલે કોઈ દુકાનવાળો એમ બી ના કહે કે ભાઈ આ વસ્તુ તમને ઊભો થઈને આપે, ત્યાં પડી છે લઈ લો. આજે એ જ જગ્યા ઉપર એ બંગલાઓના ચોકીદાર તરીકે એ જ જમીનના માલિકો છે. આ સ્થિતિનું નિર્માણ હું જોઈ રહ્યો છું આવનારા દસ વર્ષ વીસ વર્ષમાં.
એટલે આ જે આ પ્રકારના લોકો છે એના માટે કંઈક તમારે,
એના માટે મારે કરવું છે, એના માટે એક પ્લેટફોર્મ ઊભું કરવું છે કે જ્યાં આગળ છોછ વગર વાત થઈ શકે, જ્યાં જેની જેની સંવેદનશીલ વાત બીજા માણસને સ્પર્શી શકે. એવું નથી લોકોમાં સંવેદના મરી ગઈ છે. આજ કાજલમાં લોકો કેટલા બધા પૈસા આપ્યા, એના અઢાર ઓપરેશન એ ફંડમાંથી થયા છે, લોકોએ પૈસા આપ્યા. જન્મભૂમિમાં મેં સિરીઝ કરી હતી એના ઉપર, એક લક્ષ્મી મહેસાણામાં પણ છે એમ કરીને, મેં એના ઉપર પાંચ દિવસ પાંચ હપ્તા લખ્યા હતા. લોકો ઢગલાબંધ ખોવલે ખોવલે પૈસા આપ્યા. લોકોમાં સંવેદના નથી એવું નથી.
એ સિવાય ભરતભાઈ ગેલાણીનો એક વખત ફોન આવ્યો હતો ચિત્રલેખામાંથી, અને એક છોકરીને કરંટ લાગ્યો તો બે હાથ કપાઈ ગયા હતા અને સિવિલમાં જઈને મેં એની સ્ટોરી કરી. હમણાંની જ વાત છે, આ બે હજાર ઓગણીસની જ વાત છે, કોરોના પહેલાં પહેલાંની. સાહેબ, એ ચિત્રલેખામાં સ્ટોરી છપાઈ, લોકો ઢગલાબંધ પૈસા આપ્યા છે એની સારવાર માટે. એના ખાતામાં, બેંક એકાઉન્ટમાં ઢગલાબંધ પૈસા ગયા છે.
એટલે આ આખી વાતનો સરવાળો એટલો કે ભાર્ગવભાઈનું પત્રકારત્વ એ જરા જુદા પ્રકારનું છે, સંવેદનાથી ભરેલું છે. અને આપણે આ દસ્તાવેજીકરણના અંતે હું ભાર્ગવભાઈને વિનંતી કરીશ કે હવેના જે તમારા દિવસો છે એમાં આ બધું બહુ વિગતવાર તમે જો લખી શકો તો ચોક્કસ લખવું જોઈએ, જેનાથી નવી પેઢીને પ્રેરણા મળે. ભાર્ગવભાઈ, તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને તમારા જીવન અને કવરની આટલી સરસ અને સંવેદનશીલ વાતો કરી એ માટે તમારો આભાર માનું છું.